Hello, good morning. Welcome to Fun and Learning School. કેમ છો બધા? મજામાં છો ને? અહીંયા જુઓ તો સંખ્યા ઓળખો અને વાંચો, મહાવરો કરો અને લખો. સંખ્યા ઓળખો, વાંચો, મહાવરો કરો અને લખવાની છે. અહીંયા આપણને આ ચિત્રમાં શું દેખાય છે? શું દેખાય છે? તો તમે કહેશો હોડી. તો ચાલો મારી સાથે તમે બધા ગણ ગણવાની છે. કેટલી હોડી છે? ચાલો ગણીએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને એક અગિયાર. અગિયાર હોડી છે. દસની એક અગિયાર. તો અહીંયા આપણે ખાનામાં લખવાના છે તમારે. ચલો અગિયાર લખો મારી સાથે. અગિયાર અહીંયા ઘૂંટવાના છે તમારે, પેન્સિલ વડે ઘૂંટવાના છે. ચાલો તો બધા ઘૂંટીશું. એ જ રીતે આપણે આ ખાનામાં પણ ઘૂંટીશું અને બોલીશું. દસને એક અગિયાર, દસને એક અગિયાર, દસને એક અગિયાર. એ રીતે આપણે ખાનામાં લખીશું. નીચે જુઓ, અહીંયા એક ચિત્ર આપેલું છે તમને અને એ ગણવાનું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો ચિત્ર ગણીએ. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. દસ ને બે બાર. કેટલા મરચાં છે? બાર. તો અહીંયા આપણે જોઈએ તો બાર લખેલા જ છે આપણે. તો અહીંયા પણ આપણે ખાનામાં બાર લખીશું. દસ ને બે બાર, દસ ને બે બાર, દસ ને બે બાર. એમ આપણે લખીશું. અહીંયા ખાનામાં પણ લખીશું. એ જ રીતે ક્યાં સુધી લખવાનું છે? અહીંયા ખાના સુધી આપણે બાર બાર લખીશું. ચાલો હવે આગળ જોઈએ. અહીંયા જો આ ચિત્ર આપ્યું છે, ચિત્રને આપણે ગણીશું. મારી સાથે ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
નવ, દસ, અગિયાર, બાર અને તેર. આ તો તેર થયા. દસની ત્રણ તેર. કેટલા બૂટ થયા? તેર. તો અહીંયા આપણે ખાનામાં લખીશું તેર. ચલો, મારી સાથે લખો અને બોલવાનું છે તમારે. અહીંયા ઘૂંટવાના છે, ઘૂંટે જવાનું અને બોલે જાઓ. દસની ત્રણ તેર. એ જ રીતે આપણે અહીંયા ખાનામાં પણ દસની ત્રણ તેર એ રીતે આપણે લખીશું. ક્યાં સુધી લખીશું? અહીંયા જુઓ તો આપણે અહીંયા ખાનામાં પણ દસની ત્રણ તેર, દસની ત્રણ તેર એમ લખવાનું છે. અહીંયા ઘૂંટવાનું છે અને આની અહીંયા ખાલી જગ્યા છે ત્યાં આપણે જાતે લખવાનું છે. હવે જોઈએ, અહીંયા કપ આપેલા છે, એ ગણ ગણીએ. ચાલો, મારી સાથે ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર અને ચૌદ. કેટલા થયા? ચૌદ. દસની ચાર ચૌદ. તો અહીંયા આપણે ચૌદ કેવી રીતે લખીશું? એકડો ને ચોગડો ચૌદ, દસની ચાર ચૌદ, એટલે એકડ ચોગડ ચૌદ. અહીંયા લખે ને, આ રીતે લખીશું આપણે. દસની ચાર ચૌદ, એકડો ચોગડો મૂકીએ તો શું થાય? ચૌદ થાય. એ રીતે આપણે ખાનામાં અહીંયા ઘૂંટીશું અને બાકીના અહીંયા ઘૂંટીશું અને અહીંયા આપણે ચૌદ લખીશું. દસને ચાર ચૌદ, દસને ચાર ચૌદ, દસને ચાર ચૌદ, એ રીતે આમાં પણ લખીશું. ચલો, હવે આગળ જોઈએ. આ પણ એક ચિત્ર આપેલું છે. અહીંયા આપણે સાથે ગણીએ. ચાલો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. કેટલા થયા? પંદર. કેટલા ફુગ્ગા થયા? પંદર. તો અહીંયા આપણે પંદરને લખીશું. એકડ પાછળ પંદર, એકડ પાછળ પંદર, એટલે દસની પાંચ પંદર. અહીંયા જો દસ ફુગ્ગા થયા ને, હમ અહીંયા દસ હતા ને, અહીંયા સુધી અને પાંચ ઉપર હતા છૂટા, તો કેટલા થયા? પંદર. દસની પાંચ પંદર, દસની પાંચ પંદર. એ રીતે આપણે બધા જ મૂળાક્ષરોને, અરે અંકોને લખીશું અને અહીંયા ખાલી જગ્યામાં પંદર પંદર લખીશું. એમ કરીને આપણે આખી વર્કશીટમાં લખવાનું છે. તો આ આજનું આપણું થયું, શું થયું? હોમવર્ક. આપણી નોટબુકમાં પણ લખવાનું છે અને આપણા વર્કશીટમાં પણ લખવાનું છે. ઓકે, ચાલો, બાય બાય.